એ હમો તાચી હેડ ને કે ભમાયો હમણે.
એ ડોહા, વિચારીને બોલવાનું, ગામનો સરપંચ છું.
સરપંચ હોય ને તો તારા ઘરનો.
તેરે નામ કા કુત્તા પાલુ. ઘરવાળા એમ કે છે કે સરપંચ હોય તો ગામનો, અને ગામવાળા એમ કે છે કે સરપંચ હોય તો તારા ઘરનો, તો પછી હું સરપંચ છું ચોનો? એ રોડ ઉપર ગાડીઓની લગાઈ દો બ્રેક, મારા ગટુ ડોહાનો બર્થડે, વગડા વચ્ચે કાપો કેક.
એટલે હે એટલે શાનો?
બર્થડે નહીં? એટલે આપણે બેન દર વર્ષે એક વખત તો બર્થડે આવે છે બાર મહિનામાં.
ઓવેલિયા બર્થડે છે એ વાત તો સાચી હો, સરકારી.
અરે સાહેબ, પંદર દાડોથી આ દવા નાખું આંખમાં, કોઈ ફેર જ નહીં પડતો.
ભૂલી ગયા?
કેવી દવા આલીએ તમે? લ્યો.
લા જાડા, હું ચેક કરું. ખોલ.
કમ્પ્લીટ દેખાય ડોક્ટર સાહેબ? સાહેબ, પેલા ના કહેવાય ચશ્મા કાઢીને દવા નાખવાની? હું તો એમને નાખતો હતો ડાયરેક્ટ.
શાબાશ. તારા ભાઈ જીવવું હોય ને તો એનો સંગ છોડ દેજે, નકર તને મહી નાખશે.
અલ્યા તારી ફૂમતી બાપડા ઠરી જાહી. ઉપાધિ કરી.
क्या किया तूने?
अब देख तू।
આ મોટા ઊંઘવા જતો નહીં, માર ડોક્ટર પેલી મુકા. અહીંયા હે વાઘુજી, બધે વાદળા પડવા માંડ્યા છે, આપણા ગામમાં ચમ વાદળું પડતું નહીં?
ચમ આપણા ગામમાં તું પડ્યો એટલો ઓછો સી તે હવે વાદળા પાડવા સી? ઉપર ઉપડવાથી.
लेकिन एक सेकंड।
हाँ भाई।
ये क्या है?
भाई तीन है। अच्छा, तो देखना जरा।
अरे वीडियो बन गई यार।
વાઘુજી,
એ વાઘુજી, વાઘુજી.
હા ફૂમતાઈ.
હેલો બાપુજી, એ ગટરમાં તો બીજો દારૂડિયો પડ્યો છે, આ તો વાકણ છે.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
એટલે
એ તો મેં ખાલી હશામાં જ કીધું તું યાર.
કંકોડાનું શાક બરાબર, તુવેરના
બાજરીના ભજીયા, મેથીના રોટલા,
બાજરી બાજરીના ભજીયા નહીં, મેથીના.
મેથીના રોટલા, બાજરીના ભજીયા, કંકોડાનું શાક.
ના, બાજરીના રોટલા અને મેથીના ભજીયા.
ફૂમતાઈ મારે રી હેવી છે.
એટલે હોમે મોણા હોય એટલે કોઈ ના ઉખાડી શકો અને એના જ્યાં પછી ઓમ કરી નાખું તેમ કરી નાખું. અલ્યા ઉભો તો એટલે તમારે હું હુરું ફૂટી જાઉં છું કે
બોલ્યું બોલ્યું કશું એક શબ્દ બોલ્યું? કેટલું સંભળાયું મેં? ઓય ખેગારજી જોડે ઊભું તો તાણી સંભળાયું, ગલ્લે સંભળાયું, બોલ્યું બોલે તાણી થઈ પડે કે.
સંભળાઈ કો તમારા બીજી તાકાત નહીં લ્યા.
એટલે તાકાત જોવી છે મારી, તાકાત જોવી છે ખાલી.
અચ્છા તારું હારું થાય, તારું તાક્યું હશે માર.
有人，
No, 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 no.
有人，
अभी मजा आएगा ना।
એ ફૂમતાઈ, અરે તેતરો ત્રણ વાગે જ બોલે, બાકી ના બોલી કે.
અલા કાતરા તો છે ને ખાલી ઓબલી પડે છે. ઓવે અલા નેસા પણ તાકાત નહીં. હા
હા, એટલે કાતરો ઓબલી પેરે રે, પણ કાતરો જો ખાઈ જા ની તો પછી દોત બીજું ખાય એવા કોમ ના એના રે, એટલે હોર રાખજો, અંબાઈ ના જોય.
હા, એ તમારા ઓર રાખવાની છે કે તમારા દોત ના અંબાઈ જોય ને કે ચોયના રેહો નહીં.
લે કાતેરે ચો પડી, લે કાતેરે ગાડીઓ લોખંડની ગાઢો લે.
પડી ના જોય.
હવે બાસ કઈ હવે
અરે મારી વાત સાંભળો, આ તો અમારે ખેગારજી હાલ ઘેર નહીં, અને જેવા ખેગારજી ઘેર આવશે એની ઘણા તમારા ઉપર હુમલો થાય અને આ ગરમ પડી પડી તમારા હાથ પગ ભાગશે અમે. હા,
ઓવે અલા એ તો હાથની દાદાગીરી કરી હોય, ઓરિજિનલ દાદાગીરી કરી હોય ને તો ઘરને ઘેર જ લેજો. તો ગરમ પડી પડી ના મારા ને તો આ તે ગુરુ નહીં.
હા.
બાપા, ફટાકા બાજુ.
अच्छा।
લાય.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કેવી રીતે પાડું કે? એટલે હાના પાડું?
નવી આઈડિયા લાયા.
નવી આઈડિયા છે, બરોબર, પણ પાડું છે ને એમ કઉ છું.
અરે કહેના ક્યા ચાહતે હો?
ઓના તો બરોબર. શું કહેવાય વન?
અંડુકા.
એકલા અંડુ ખાના ને ઓને શું કહેવાય?
અંડુકા.
પડ્યો ને?
ભાઈ, એક મજબૂત શાયરી લાયો હું.
નહીં વાપરી, તારી સારી દમ જ નહીં હોતો રે.
રવા દે, તું રવા દે ને લે.
અલે જબરજસ્ત શાયરી હે.
સાચું કે?
ઓવા.
સંભળાય તા.
એક કિલો ટોમેટા, એક કિલો બટાકા અને એક કિલો દહીં.
વાહ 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 વાહ.
એક કિલો ટોમેટા, એક કિલો બટાકા અને એક કિલો દહીં.
વાહ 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 વાહ.
ને પાંચ લીટર નું તેલનું ડબ્બું. પાંચ લીટર તેલનું ડબ્બું, પાંચ કિલો ચોખા. એટલે આ તો કરિયાણા ચિઠ્ઠી આલ દીધી કોક.
બંકાની એન્ટ્રી થાય, બંકો ભૂકા કાઢી નાખે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
ساعة ونص. طيب.
અલે અભિક, કાલ રાતે નવ વાગે તમારા ઘેર હનો બખાડો થતો હતો?
કોઈ નહીં લે ભાવ, મારા ફોનમાં નેટ પટી ગયું હતું ને, એટલે હું રાતનો વહેલો વહેલો હુઈ ગયો તો નવ વાગે. એટલે મારા ઘરના બધા મને દવાખાને લઈ જતા હતા, એટલે એને એવું લાગ્યું હતું કે મન કોક થઈ ગયું.